હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. આજે હું તમને બનાવતા શીખવાડવાની છું ભરેલો ભીંડો, અને એ પણ એક થોડી અલગ રીતથી, જેનાથી ભીંડો ચીકણો પણ નહીં થાય, બળશે પણ નહીં અને શાક ખૂબ જ ટેસ્ટી થશે. એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ ભીંડો લઈ લીધો છે, એને ધોઈ લીધો છે, લૂછી લીધો છે, આગળ અને પાછળ બંને સાઈડથી કટ કરી લીધો છે. જ્યારે પણ ભરેલો ભીંડો બનાવો ત્યારે મીડિયમ સાઇઝનો ભીંડો સિલેક્ટ કરવાનો, જેથી આસાનીથી એ ચડી જાય અને ભરવામાં પણ સહેલાઈ રહે. અને હંમેશા ભીંડો સિલેક્ટ કરો ત્યારે ભીંડો છે એ લીલો અને આછો લીલો અને થોડો કડક હોય એવો લેવાનો અને ફ્રેશ લેવાનો. હવે તમને આગળની પ્રોસિજર હું દેખાડું. આપણે મસાલો રેડી કરીશું. મસાલો રેડી કરવા માટે મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે. આપણે ભીંડાને સાઈડમાં કરી દઈએ અને આ પ્લેટની અંદર હવે આપણે મસાલા નાખીએ. પહેલાં તો આપણે બેઝિક મસાલા જેની અંદર એડ કરીશું. સૌથી પહેલાં આપણે નાખીશું હિંગ છે પાંચ ચમચી જેટલી. ત્યારબાદ ધાણા જીરું પાવડર લેવાનો છે બે ચમચી ધાણા જીરું પાવડર, લાલ મરચું જે હું અહીંયા દોઢ ચમચી જેટલું લઉં છું, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લેજો, કારણ કે આ મરચું છે એ બહુ તીખું નથી એટલા માટે. ત્યારબાદ મીઠું એક નાની ચમચી જેટલું, તો તમારા સ્વાદ પ્રમાણે. ત્યારબાદ હવે આપણે આની અંદર નાખી દઈશું લસણની પેસ્ટ એક ચમચી ભરીને. આ છે સિંગદાણાનો ભૂકો. આનાથી ટેસ્ટ તો સરસ આવશે જ તે, પણ સાથે સાથે એ ભીંડામાં જે પાણી અને મોઇશ્ચર રહેલું હશે એ પણ કાઢશે અને એનાથી ભીંડો છે એકદમ સરસ ક્રિસ્પી થશે. બે ચમચી જેટલો હું નાખું છું. કાચા સિંગદાણા જ છે અને એને ક્રશ કરી લીધા છે. ત્યારબાદ આપણે નાખીશું ચણાનો લોટ. ચણાનો લોટ બહુ નથી નાખવાનો, એનાથી તેલ નથી દેખાતું અને ચણાનો લોટ છે એ બળતો જાય છે, જેના લીધે ભીંડો છે કાળો થઈ જાય છે અને શાકમાં પણ બળવાનો ટેસ્ટ આવે છે. બે ચમચી, બે નાની ચમચી લીધો છે. અને ત્યારબાદ આપણે નાખીશું આમચૂર પાવડર એક ચમચી ભરીને છે. આનાથી થોડો ખટાશવાળો ટેસ્ટ આવશે, બહુ ખાટું નહીં થાય, ચિંતા ના કરતા, ટેસ્ટ બેલેન્સ થશે. અને ખટાશને લીધે ભીંડામાં જે ચીકણી લાળો થતી હશે એ લાળ બિલકુલ નહીં થાય. ત્યારબાદ હવે આપણે આની અંદર થોડું તેલ નાખી દઈએ. બેથી ત્રણ ચમચી જેટલું મેં તેલ નાખ્યું છે. તેલ નાખવાથી આ મસાલો છે એ બધો સરસ આવી રીતે મિક્સ થઈ જશે, નહીંતર છે છૂટો છૂટો કોરો કોરો રહી, થોડું એને મોઇશ્ચર મળે. અને જ્યારે પણ આપણે ભીંડામાં ભરશું ત્યારે સરસ ચોંટી જાય એની અંદર.
નહીંતર શું થાય, કોરો કોરો મસાલો હોય ને તો જ્યારે તમે ભીંડા આપણે ભરી અને ચોળવતા હોય ત્યારે મસાલો છે એ ખરતો રહે. આ બધો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ હવે આપણે રેડી કર્યા હતા એ લઈ લઈએ અને એને અંદર ભરીએ. કઈ રીતે ભરવાનું છે, આ રીતે તમારે ભીંડો લેવાનો છે, એની વચમાં આ રીતે આપણે કટ લગાડ્યો હોય, કટ લગાડતી વખતે આ રીતે ખોલીને ચેક કરી લેવો, જેથી કોઈ અંદર સડેલું હોય તો ખબર પડે. આ તૈયાર કરેલો મસાલો છે એ આપણે આની અંદર ભરશું અને મસાલો છે એ થોડો દબાવીને ભરવાનો, હળવા હાથે નહીં ભરવાનો, થોડો વજન દઈને આ રીતે પ્રેસ કરીને ભરવાનું, જો જોઈ શકો છો, જેથી મસાલાની ક્વોન્ટિટી પણ સારી એવી અંદર ભરાય અને મસાલો છે એ જ્યારે શાક આપણે ચોળવીએ અને મિક્સ કરીએ ત્યારે મસાલો બહાર ના આવી જાય. આવી રીતે દબાવી દેવાનું અને ત્યારબાદ છે એને આ રીતે બંધ કરી દેવાનું. તો હું આ જ રીતે બધા જ ભીંડાને રેડી કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એની અંદર ભીંડા નાખીએ. બહુ ગરમ કરવાની જરૂર નથી, કારણ કે આપણે કંઈ વઘાર નથી કરવાનો. બધા ભીંડાને આની અંદર આપણે નાખી દઈએ અને આપણે ચમચાની મદદથી એને હળવા હાથે મિક્સ કરીશું અને ધીમે રહીને કરવાના, જેથી છે મસાલો અને ભીંડો બધું છે એ સરસ મિક્સ પણ થઈ જાય અને ભીંડા છે એ તૂટે પણ નહીં. ભીંડો ભર્યો ત્યારે આટલો મસાલો વધ્યો છે, આપણે અત્યારે નહીં નાખીએ, લાસ્ટમાં નાખીશું. અત્યારે મસાલો નાખવાથી શું થાય, ભીંડો ચડે ને સાથે સાથે મસાલો બળતો જાય, જેના લીધે ભીંડો છે કાળો થઈ જાય. હવે આપણે આને ઢાંકી દઈશું. ઢાંકીને ધીમી આંચ ઉપર દસ મિનિટ ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે ખોલી અને થોડી થોડી વાર થાય એટલે ઉપર નીચે કરતા રહીશું, જેથી ભીંડો છે બધી બાજુથી સરસ ચડી જાય. વારે વારે હલાઈ હલાઈ નહીં કરતા, કારણ કે અત્યારે તો ભીંડો કડક છે એટલે નહીં તૂટે, પણ જેમ જેમ ચડે પછી ભીંડો તૂટે તો નહીં પણ શાક છે એકદમ મેશી મેશી થઈ જાય. એટલા માટે અત્યારે ઢાંકી દઈએ અને દસ મિનિટ આપણે હવે આને સ્લો ફ્લેમ ઉપર કૂક થવા દે એટલે સરસ ભીંડા ચડી જશે. દસ મિનિટ થઈ ગઈ છે, આપણે આ ઢાંકણું ખોલીએ અને ચેક કરીએ. તમે જોઈ શકો છો મસ્ત મજાનું આપણું ભીંડાનું શાક રેડી થઈ ગયું છે. દસ જ મિનિટમાં તેલ પણ સરસ બહાર છૂટું પડી ગયું છે. અને હવે લાસ્ટમાં આપણે જે ભરવા માટે મસાલો બનાવ્યો તો એ થોડો વધ્યો હતો એ આપણે નાખી દઈશું અને એને આપણે થોડું હળવા હાથે મિક્સ કરી લેશું. બસ આ જ રીતે બહુ મિક્સ કરવાની જરૂર નથી, કારણ કે હવે ભીંડા છે એકદમ છે મેશ થઈ જાય. જો સરસ શાક રેડી થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો ઝટપટ બની જતું અને મસ્ત મજાનું ભરેલા ભીંડાનું શાક તૈયાર છે. અને તમે જોઈ શકો છો એક પણ ભીંડો બળેલો નથી દેખાતો કે ચીકાશ પણ નથી દેખાતી. જો તમે એકદમ સરસ ડ્રાય પણ છે અને તેલ પણ બહાર નીકળી ગયું છે અને અંદર મોઇશ્ચર પણ છે.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.